આજે આપણે બનાવીશું જામનગરના ખૂબ જ ફેમસ એવા તીખા ઘૂઘરા. ઘૂઘરા બે પ્રકારના હોય છે, મીઠા ઘૂઘરા અને તીખા ઘૂઘરા. તો આજે આપણે તીખા ઘૂઘરા બનાવીશું અને સમોસા પણ બનાવીશું. અહીંયા મેં બટેટાને ધોઈને પાણી નાખીને બાફવા મૂકી દીધા છે. સાથે આપણે એક વાટકાની અંદર થોડા લીલા વટાણા પણ બાફવા મૂકી દઈશું અને ધીમા ગેસ ઉપર આપણે 3થી 4 સીટી કરી લેવાની છે. જ્યાં સુધી આપણું કુકર ઠંડુ થાય ત્યાં સુધી આપણે બધાય કોથમીર, મરચાંને એવું સમારી લઈએ. તો કોથમીર બહુ બધી આપણે જોશે, કોથમીર ધોઈને સાફ કરીને સમારી લેવાની છે. તીખા મરચાં અને આદુના ટુકડા પણ આપણે મિક્સર જારમાં પીસી લેવાના છે. હવે આપણે લોટ બાંધી લઈએ. તો લોટ બાંધવા માટે મેં અહીંયા 4થી 5 વાટકા જેટલો મેંદાનો લોટ લઈ લીધો છે. એમાં આપણે 1 ચમચી જેટલા અજમા હાથેથી ચોળીને નાખીશું અને ઘીનું મોણ અને તેલનું મોણ બે અડધું અડધું મોણ નાખીશું અને મીઠું નાખીને આપણે હાથેથી સરખું બધું મિક્સ કરીશું અને મુઠિયા વડે એટલું આપણે મોણ નાખીશું. થોડું પાણી નાખતા જઈશું અને હાથેથી મિક્સ કરીને આપણે એક પરોઠાનો જે લોટ આવે એનાથી થોડો એવો નરમ લોટ બાંધીને તૈયાર કરીશું અને ઢાંકીને 15થી 20 મિનિટ માટે આપણે આમ જ સાઈડમાં મૂકી દઈશું. હવે આપણા બટેટા બફાઈને તૈયાર થઈ ગયા છે. કુકર ઠંડુ થાય એટલે આપણે એમાંથી વટાણા કાઢી લઈશું. ચાયણીમાં નાખીને વટાણાનું પાણી આપણે અલગ કરી લઈશું. તમારે જો વટાણા વધારે કે ઓછા કરવા હોય તો તમે તમારા ચોઈસ પ્રમાણે લીલા વટાણા લઈ શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. બટેટા આપણા ઠંડા થાય એટલે આપણે એને ફોલી લેવાના છે અને બધા બટેટા આપણા ફોલાઈ જાય એટલે આપણે એને સમારી લેવાના છે. જો તમને જૂના બટેટા મળે તો બધાથી વધારે સારું, પરંતુ અહીંયા મને નવા બટેટા મળ્યા હતા એટલે મેં એને મેશ નથી કર્યા, મેં ચપ્પુથી તે સમારી લીધા છે. જો આપણે નવા બટેટાને મેશ કર્યું તો ચિકાસ વધી જાય એટલે આપણે સમારીશું. હવે આપણે એના અંદર મસાલા કરી લઈએ. અહીંયા મેં મસાલાની અંદર ગરમ મસાલા પાવડર, આમચૂર પાવડર, સ્વાદ મુજબ મીઠું અને આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. હવે આપણે ખાયણીની અંદર 1 ચમચી જીરું અને 1 ચમચી આખા ધાણા અધકચરા આપણે વાટી લેવાના છે. તમે આ પ્રોસેસ મિક્સરમાં પણ કરી શકો છો. અહીંયા મેં ખાયણીમાં તે અધકચરા વાટી લીધા છે અને 1 ચમચી જેટલું ઘી આપણે થોડું ગરમ કરીશું, એના અંદર હિંગ નાખીશું. જોજો અહીંયા ઘી આપણું ધુમાડા ન કાઢી જાય, નહીંતર ઘી બળી જવાની વાસ આવશે. હિંગ નાખીને આપણે એના અંદર અધકચરા વાટેલા ધાણા અને જીરું એડ કરી દેવાનું છે. થોડા સતળા જાય એટલે આપણે બટેટાનું પૂરણમાં એડ કરીશું, બાફેલા લીલા વટાણા નાખીશું, બહુ બધી કોથમીર નાખીશું અને સરખી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણો ઘૂઘરાનો કે સમોસાનો આ મસાલો બનીને તૈયાર છે. ધાણા અને જીરું ઘીમાં સાતળીને નાખીશું તો જે બહારનો ટેસ્ટ આવે એવો તે સેમ ટેસ્ટ આપણને ઘરે મળશે. આજે આપણે એક કાંદાવાળી મીઠી ચટણી બનાવીશું, જેની રેસીપી એકદમ સહેલી છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી આ ચટણી સમોસા સાથે લાગે છે. આંબલીને અહીંયા મેં 2થી 3 કલાક પલાળી દીધી હતી. હાથેથી ચોળીને તેને વધારાના જે છોતરા હતા કાઢી લીધા હતા. ખાંડ નાખીશું, ગોળ નાખીશું, આમચૂર પાવડર, લાલ મરચું પાવડર, સ્વાદ મુજબ મીઠું અને એક મીડિયમ સાઇઝનો કાંદો ખમણીને નાખીશું અને થોડીવાર માટે આપણે મીડિયમ ગેસ ઉપર ઉકળવા દઈશું. અને આપણે બટેટાનું પૂરણ જે બનાવીને તૈયાર કર્યું હતું એ 1 ચમચી જેટલું નાખીશું, જેથી કરીને ચટણીનો ટેસ્ટ સારો આવે અને ચટણી આપણી થોડી ઘટ થઈ જાય. કાંદો આપણો પાણી કલરનો થઈ જાય અને આપણી આંબલીની ચટણી થોડી ઘટ થઈ જાય એટલે ગેસ બંધ કરી દઈશું, કોથમીર નાખીશું અને ઢાંકીને આપણે ઠંડી થવા માટે મૂકી દઈશું. હવે આપણો લોટ 15થી 20 મિનિટ થઈ ગયા છે તો સરસ એવો પલળીને તૈયાર થઈ ગયો છે. તેલ નાખીને થોડો હાથેથી મસળી લઈશું અને પૂરી જેવા નાના નાના લુવા કરીને આપણે મીડિયમ સાઇઝની પૂરી વણી લેવાની છે. જો આપણે આવી રીતે તે ચટણી બનાવીશું, બટેટાનો મસાલો બનાવીશું તો તમને સેમ ટેસ્ટ જે બહારનો આવે એવો તે ઘૂઘરાનો કે સમોસાનો ટેસ્ટ તમને ઘરે મળશે. અહીંયા આપણી પૂરી બનીને તૈયાર છે. તો હવે આપણે જે બટેટાનો મસાલો તૈયાર કર્યો હતો એ 1થી 1.5 ચમચી જેટલો આપણે અંદર મસાલો ભરીને પૂરીની બેઉ કિનારી આપણે સામસામે ચીપકાવી દેવાની છે. જો તમને લોટ થોડો કડક હોય તો તમે પાણી લગાવીને પણ આને સરખી રીતે સીલ કરી દેવાની છે અને આવી રીતે આપણે બધા તે ઘૂઘરા બનાવી લેવાના છે, જે આપણે વાળવાનું એકદમ સહેલું છે. તમે એક વખત ફોલ્ડ કરીશો અને એક વખત ચપટીથી દબાવીશો એટલે આવી સરસ એવી ડિઝાઇન બનીને આપણે ઘૂઘરાની તૈયાર થઈ જશે. જો તમને ઘૂઘરાનો આવી રીતે શેપ દેતા ન આવડતું હોય તો તમે ઘૂઘરાના મોલ્ડ આવે એમાં પણ તમે આ બનાવી શકો છો. હવે આપણે બધા જ તે ઘૂઘરા ગરમ તેલમાં તળી લેવાના છે. તળતી વખતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને જ્યાં સુધી આપણા ઘૂઘરા બ્રાઉન કલરના થાય અને ખસ્તા થાય ત્યાં સુધી આપણે તેલમાં એને તળીશું. અને હવે આપણે એને બહાર લઈ લઈશું અને આ ઘૂઘરા ગરમા ગરમ કાંદાની ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. પરંતુ જો તમારે બહાર લારી પર મળે એવા ઘૂઘરા તમારે ખાવા હોય તો આ ઘૂઘરા ફોડીને તમે એના અંદર લસણની ચટણી, ફુદીનાની ચટણી અને મીઠી ચટણી નાખીને ઉપરથી સેવ, કાંદા અને સિંગ, મસાલા સિંગ આવે એ નાખીને પણ તમે ખાઈ શકો છો. પરંતુ આ ઘૂઘરામાં તમને કોઈ વસ્તુની જરૂર નાખવાની નથી. આ ઘૂઘરા કાંદાની ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે સેમ આ જ તે રીતથી આપણે સમોસા બનાવી લઈશું. સમોસા બનાવવા માટે અહીંયા મેં થોડો લુવો મોટો લીધો હતો અને રોટલી થોડી જાડી બનાવી હતી. રોટલી આપણે થોડી લંબગોળ બનાવીશું, વચ્ચેથી કટ કરીશું અને આવી રીતે આપણે એક કોન બનાવી લઈશું. હવે આપણે બટેટાનું પૂરણ 1થી 1.5 ચમચી આ કોનમાં ભરી દઈશું અને એક ચીપટી નાની એવી બનાવીને આપણે સમોસાને કિનારી ચીપકાવી દઈશું. આ અહીંયા આપણું સમોસું બનીને તૈયાર છે. આવી જ રીતે આપણે બધા જ તે સમોસા બનાવીને તૈયાર કરી લઈશું અને ગરમ તેલમાં આપણે મીડિયમ ગેસ પર જ્યાં સુધી લાલ ન થાય અને ખસ્તા ન થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. અહીંયા આપણા સમોસા બનીને તૈયાર છે. આ સમોસા કાંદાની ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે એક વખત આવી રીતે બનાવો.